નમસ્કાર દર્શક મિત્રો, આજે હું ઉપસ્થિત છું નવસારીના મધ્યમાં આવેલું સરબતિયા તળાવ, અને આ સરબતિયા તળાવ પાસે આજે જે દ્રશ્યો બતાવીશ એ દ્રશ્ય જોઈ આ બધાને પણ વિચારવા મજબૂર કરી દેશે. આ સરબતિયા તળાવનું જે બ્યુટિફિકેશન હતું એ આજથી પાંચથી સાત વર્ષ પહેલાં બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું. તળાવ ખૂબ સારી કન્ડિશનમાં છે, બ્યુટિફિકેશન જે હતું એ પણ ખૂબ સરસ હતું, પરંતુ ન જાણે કે મહાનગરપાલિકાએ હાલ તમે જોઈ શકો છો કે અહીં ફરતે તોડફોડ કરી નાખ્યું છે, અને એ તોડફોડ કરવાનું મૂળ કારણ છે કે નવેસરથી બ્યુટિફિકેશન કરવાના છે. હવે નગરપાલિકામાંથી જ્યારે મહાનગરપાલિકા બન્યું ત્યારે હજારો કરોડ રૂપિયા ગ્રાન્ટ સરકારે શહેર ડેવલપમેન્ટ માટે આપ્યું છે. તો ડેવલપમેન્ટ માટે ખરેખર જે વિસ્તારોમાં રોડની અસુવિધા છે, પાણીની અસુવિધા છે, તેવી બાબતોમાં આ ફંડને વાપરવું જોઈએ. પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે ગઈકાલે જ આપણે જોયું નવસારીમાં એક શૌચાલયનો મુદ્દો જે હતો મ્યુનિસિપલ ગ્રાઉન્ડની અંદર, કે સારો એવો શૌચાલયને તોડીને નવું શૌચાલય બાંધવાનું જે લોકોએ શરૂઆત કરી, જો કે એની બી જરૂર ના હતી. એ જ રીતે બ્યુટિફિકેશન માટે જે તળાવને હાલ જે બાઉન્ડ્રી તોડવામાં આવી છે તેને પણ તોડવાની કશું જરૂર ના હતી, છતાં એને તોડવામાં આવ્યું છે અને નવું બ્યુટિફિકેશન કરવામાં આવશે. તો ક્યાંય ને ક્યાંક જે પ્રજાનો પૈસો છે, જે પ્રજાના ટેક્સથી જે સરકાર ચાલે છે અને શહેરના વિકાસ માટે જે ગ્રાન્ટ આવે છે એનો દુર્વ્યય થતો હોય એ સ્પષ્ટ આ ચિત્ર જોતા લાગી રહ્યું છે. ત્યારે આ બાબતમાં આપણી સાથે શહેરના જાગૃત નાગરિકો આપણી સાથે ઉપસ્થિત છે, એમની પાસે આપણે જાણીશું કે આ સમગ્ર બાબતને એ કઈ રીતે જુએ છે. નમસ્કાર, આપનું સ્વાગત છે. શું નામ છે આપનું?
કનુભાઈ સુખડિયા.
આ જે તળાવ છે સરબતિયા તળાવ, જે શહેરના બરાબર મધ્યમાં આવ્યું છે અને હાલ એનું બ્યુટિફિકેશન કરવાની કામગીરી ફરીથી શરૂઆત કરવાના છે અને એને જે ફરતે આખું કમ્પાઉન્ડ તોડવામાં આવ્યું છે એ બાબતમાં તમારું શું કહેવાનું છે?
હમ તદ્દન ખોટું પગલું છે અને આવા પગલાં કોણ કરે? દિલ્હીથી દૌલતાબાદ જે કરતા હતા ને તે રીતે અહીંયા આજથી પાંચ સાત વર્ષ પહેલાં મને ખબર છે ત્યાં સુધી આ લાખો રૂપિયાનો ખર્ચ કરી અને પ્રજાના પૈસા અહીંયા ઉપયોગ કર્યો છે. એ સદુપયોગ કર્યો હતો. અત્યારે દુરુપયોગ કર્યા છે એ પૈસાનો. જે સદુપયોગ કર્યો હતો એનો દુરુપયોગ કર્યો અને જો આપ જોઈ રહ્યા છો તો એને ભંગાર કરી દીધું બધું. તો એ એક એ જવાબદારી કોની? અને ભંગાર કરીને હવે શું કરવા માંગો છો? નવા હમણાં જ આ થાંભલા, લાઇટના થાંભલા જે નાખ્યા ને તે હમણાં નાખેલા છે. આજે એનો બ્લોક નાખ્યા છે તે પણ નવા નાખ્યા છે. તો આ કરોડો રૂપિયાનો ખર્ચ.